Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જૈનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા. વાગ્યા છે સવા છ અને બસ નાહી ધોઈને આજે થોડાક વહેલા ફ્રેશ થઈ ગયા છીએ, કારણ કે વહેલી ઊંઘ ઉડી ગઈ તો પછી ઊંઘ નહોતી આવતી, તો કીધું ચલો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને દીવાબત્તીને એવું બધું કરી લઈએ અને બહારની સાઈડથી જોઈએ. આમ તો લાગતું હતું કે વરસાદ જેવું વાતાવરણ છે, પણ બારી ખોલીને જોયું તો ખરેખર એવું જ વાતાવરણ છે. તો કીધું ધાબા ઉપર જઈએ, શક્ય હશે તો. અને વહેલી સવારનો વ્યૂ આપણે આમ તો જો કે પાછળ બે ત્રણ વાર તમારા લોકો સાથે આપણે શેર કર્યું છે જુનાગઢ સિટીનો વ્યૂ, પણ આજે ફરીથી ટાઈમ મળશે અને જવાની મન થશે એટલે ધાબા ઉપર તો આપણે ચોક્કસથી શેર કરીશું. પણ એની પહેલાં અહીંયા અમારે શું મમ્મી આવ્યા હોય ને એટલે ગામડાવાળા આવે ને એટલે અમે વહેલી સવાર થઈ ગઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને.
હમ ને હજી એક ભૂલાઈ, હજી ભૂલાઈ કંઈક, રમાબેન.
હા, રમાબેન જય શ્રી કૃષ્ણ.
તો અહીંયા મુકાઈ ગયો છે મસ્ત મજાનો ચા અને નાસ્તામાં છે ગાંઠિયા ને એવું બધું. તો બસ હવે નાસ્તો ને એવું તો કંઈ બીજું બનાવવાનું નથી. હવે હું એ વિચારું છું કે આપણે જઈએ છીએ ઓફિસ આઠ વાગે, હજી વાગ્યા છે સવા છ, તો સવા સાત અને આઠ એટલે કે પોણી બે કલાક જેવો સમય છે. એ હવે કેમ કાઢી સવાર સવાર? નહીં તો હું આપણે છ વાગે ઉઠવાનું રાખીએ ને તો બધું ટાઈમસર પતી જતું હોય. પણ આજે હવે જોવાનું છે કે કઈ રીતના છે. પણ પ્રજ્ઞા જતી રહી છે હવે નાવા, અને અમારા બેન બા સિયા હજી સૂતા છે, તો એમને કીધું ડિસ્ટર્બ નથી કરવા આપણે, તો એ ભલે પોટેલા રહ્યા. હવે જોઈએ છે એમના મમ્મી આવે પછી શું આગળ કરીએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી દો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. અને મમ્મી, તમારા ગામમાં વરસાદ કેવો આવ્યો હતો ઓલો માવઠાનો?
ત્યારે અમારા ગામમાં માવઠાનો વરસાદ ત્રણ દી સુધી આવ્યો.
ત્રણ દિવસ સુધી. અને અને હજી કહે કે આ માવઠું આવવાનું છે.
હા, ઓકરું આવી ગયું હતું. હમ કે છે કઈક પચીસ તારીખે કીધું કે.
હા, એ રીતના કે કહે છે કે પચીસ ચોવીસ કે પચીસમાંથી પાછું ચાલુ થઈ જાય અને જૂન મહિનાની શરૂઆતમાં પાછું વાવાઝોડું દે એમ છે.
હા, હતી તો આ પાછો ઓલો વાવણીનો વરસાદ ભેગો છે.
વાવણીનો વહેલી વાવણી હોય.
હા હા, પેલી વાવણીનો.
અને કેશોદ બાજુ ને એ બાજુ વંથલી બાજુ તો માવઠાના વરસાદમાં ઘણા વાવી દીધું અત્યારથી.
યા વાવે ને ચૈત્ર મહિના વાવી દઈએ ઓરવી, એટલે વાવી દીધું.
પછી એ વાવી દે પણ પછી પાછું કાઢવામાં માંડવી કાઢવામાં નડશે નહીં વરસાદ, પાછતરો વરસાદ હોય તો એ નડે નહીં કાઢવામાં બધી.
એમાં નડે પાછો વરસાદ આવે ને ભાદરવા મહિનામાં, આસો મહિનામાં કે ભાદરવામાં વરસાદ આવે ને તો એ નડે.
હમ હવે કઈ નહીં, તમારામાંથી કેટલા લોકોએ આ માવઠાના વરસાદમાં વાવણી કરી દીધી છે ને તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે. બાકી હમણાં મળીએ છીએ આપણે થોડીક વાર પછી.
ચલો, ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. આજે હવનું કામમાં હવ હોય ને એની જ કર્યું. સાબજી એનો ઇન્ટ્રો કરી લીધો. આપણે ચા મૂકીને ગયા ત્યાં જાગી જાય તો થાય નહીં, અને મમ્મીને એ લોકોને જવાનું છે બતાવવા માટે, અને સાબજીને જવાનું હોય ઓફિસ, તો બધું ભેગું થઈ જતું હતું. કીધું કાંઈ વાંધો નહીં, આપણે ચા પાણી ને એવું બધું કરી નાખીએ, નાસ્તા પાણી કરી લઈએ. તો બસ અત્યારે હજી વાગ્યા છે કેટલા, સાત સવા સાત જેવું. મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
જય બધાને
જય શ્રી કૃષ્ણ મારો દીકરો સીતારામ, હું કરે છે તો અત્યારમાં રમે છે. બસ જાવું એટલે અમારે એપાર્ટમેન્ટમાં ખબર પડી જાય કે પ્રજ્ઞાબેનની સિયા જાગી ગઈ એમ. એને સિયા ખબર પડી જાય ને બધાને કે સિયા જાગી ગઈ છે એમ. અને અહીંયા આપણે જૂનો સેટ આપણો કાઢી નાખ્યો છે, જે આપણે ચોરસ થાળી વાટકા વાળો સેટ હતો ને એની જગ્યાએ ગોળ વાળો સેટ વાપરવા કાઢી નાખ્યો છે. એટલે કેટલો છે ને આપણે ગાડીમાં મૂકવાનો છે, એટલે અહીંયા જ રાખ્યો છે કે વાસણ આપણે સરકડિયા લઈ જવાના છે જૂના છે અને કેટલો એટલે બંને વસ્તુ તમે કીધું ફ્રી થાવ ને તો એ ગાડીમાં પહોંચાડી આવું એટલું. અને હજી તો બીજી થાળીની છે એની શેતીમાં છે કાઢવાની. અને મમ્મીને આજે જવાનું છે બતાવવા માટે, હે ને મમ્મી?
હા,
આજે રાજકોટ જવાનું જ બતાવવા. બીક કેવીક લાગે છે?
બીક તો લાગે હો. કોઈ ભેગું હોય તો ન વાંધો આવે. તેજા બાપુ એક છે.
ઈ વાત એ છે, પણ કાંઈ નહીં. તેજા બાપુ છે ત્યાંથી ઓલા કહેતા હતા નરેન્દ્રસિંહ બાપુ કે કોણ આવે ભેગું, ત્યાંથી એકનું નામ દીધું કે અમે કોઈ આવશે તો એમાં ફેમિલી મેમ્બર હારે આવે છે કેમ આવે છે એ તો ખબર નહીં, એમના કોઈ રિલેટિવ છે એવી વાત થઈ. કેમ કે આપણે કાલે પછી પૂછ્યું હતું ફોન કરીને ત્યાં પણ કે કઈ રીતે છે શું છે તો જવાનું ને ક્યાં ડોક્ટર આગળ જવાનું છે ને એવું બધું ધવલ કે પૂછી જોઈએ. એટલે ધવલે ફોન કરીને પછી પૂછ્યું હતું. અને બસ અત્યારે મમ્મી જવાના છે એટલે અત્યારમાં નહીં જાય, હજી તો લોકોને આરતી પૂજા બધું બાકી છે, એ બધું થઈ જાય પછી મોડેકથી નીકળશે. હે ને મમ્મી?
હા, તેજા બાપુ આવે તો ત્યાં થઈ જાય.
હા, મમ્મી કે ત્યાં સુધીમાં નાસ્તા પાણી કરીને તૈયાર થઈ જાય. તો બસ આપણી ચા પાણી ને બધું બની ગયું છે. સબ્જીએ ચા પી લીધી છે, મારે મમ્મીને ખાવાનું બાકી છે. અને અહીંયા બેનને ગાંઠિયો આપ્યો તો મમ્મીએ રકાબીમાં નાખીને કે લઈ તું આવીને ત્યાં સુધી હચવાડું, કેમ કે હું ના આવી ગઈ હતી તો મેં કીધું હું આવીશ તો વાર લાગશે, ચા મૂકીને વહી ગઈ હતી એટલા માટે. તો હવે નાસ્તા પાણી કરી લઈ, તમારે લોકોને ખાવું હોય તો આવી જાઓ. હાટા છે અને ગાંઠિયા છે, ગાંઠિયા અને હાટા નાસ્તા કેડે નાસ્તો આવી જાઓ, મસ્ત મજાનો નાસ્તો કરવાનો બાકી.
આ આ
હજી આપણે કેરીનો દાબો જે છે ને એ ખોલીને જોવાનું છે મારે, પણ હવે જોવો હોય કેટલો ટાઈમ મળે. અને કેરી પાકી હોય ને તો આપણે કટકા કરીને ભરવાની પણ છે. અને આ બધું કાનું કા ચડાવી દીધું હોય જો. અહીંયા તો ઓલો દાબો છે મોંઘા માયલો, આ વાળો છે બે નંબર માલ વાળો, એટલે આ મીન્સ કે બીજી કેરી છે અને આપણે નીચે નાખ્યો છે ને એ દાબો પેલો છે. તો બસ જો એમાં પાકી હોય ને તો કાઢવાની છે. ને આ જે કેરી છે ને એ ઓલા દાબાવાળી છે, એટલે મે બી આ પાકી છે તો એ પણ પાકી જ ગઈ હોવી જોઈએ. અત્યારે તો આપણે ખોલશું નહીં, કેમ કે અત્યારમાં અમારે નવરાઈ નથી. જો અત્યારમાં દાબો ખોલીને બેસી જઈશ ને તો બીજું કઈ કામ થાય નહીં, નાસ્તા પાણી હજી બાકી છે. તો નાસ્તા પાણી કરી અને પછી મળીએ કેરી કાપવા ટાઈમે. અને બાકી બધા મમ્મીને શું કહે છે, જાય છે કઈ રીતે શું છે એ બધું તમને આગળ આગળ હું બતાવતી રહીશ. તો ચલો અત્યારે આપણે નાસ્તા પાણી કરી લઈએ. તમારા લોકોને નાસ્તા પાણી કરવું હોય તો આવું.
અમારે બાવ છે, અમારે બાવ છે, બહુ જો બહુ
ક્યાં ભાવ છે? લે જ્યાં અહીંયા બાવ છે. આજે ખાલી કચરો, પણ એને છે ને બાવ હોય ને તો એને મજા આવે છે. એને કેમ કે તમને આની પહેલા પણ કીધું કે એને સજીવ હોય ને બધા હાલતા ચાલતા ને હલન ચલન કરતા જીવ, તો એની એરે એને રમવું હોય ને એની એરે એને જોવું હોય ને કરવું હોય, રમકડા દે ને તો એમાં અમને એટલી મજા ન આવે.
બહુ બહુ છે હાથ કે દે, હાથ હાથ કે દે.
શીખવાડે છો નાની એની છોકરીને. હું શીખાડે નાની? હાથ એમ, હાથ એમ શીખાડે. પાપા ક્યાં ગયા? ક્યાં પાપા?
જે અમાર બેવાની સ્ટાઈલ તો છે અમાર સિયાની.
અમારે એના પાપા છે ને જો અહીંયા હોય કે સામે નો દેખાય નજર આમે એટલે ફોટામાં હોય. હજી ઓફિસ નથી ગયા દીકરા, હમણાં જાય. ચલો મમ્મી ને એ લોકો તો જતા રહ્યા. મમ્મી ની ગયા છે સાડા નવ દસ ની આસપાસ, સાડા નવ પોણા દસ જેવું થયું છે. કેમ કે હું ગઈ હતી સિયા બેબીને સુવડાવવા માટે, તો સિયા સુતી હતી અને બહાર નીકળી ન હોય કે તો એ કઈ તમને બતાવ્યું નહીં. મમ્મીની ગયા અને એ પછી આપણે કપડાનું મશીન કરવા નાખવું હતું, તો એ કઈ કર્યું નહીં. પેલા જમવાનું ને એનું કીધું કરી જોઈએ. અને હવે જઈએ પેલા ફ્રી થઈને કેરીનો દાબો વીખવા માટે. કેમ કે કેરીના દાબામાં આપણે જોવાનું, મેં સવારે તમને કીધું હતું કે ચાંદી પડી છે ને બગડી છે, પણ હવે ફ્રી થાવ તો કંઈક હાથમાં લઉં, કામ એવું છે. આ વાળી પાકી જ ગઈ છે કેરી, જો પછી આવી રીતે બગડી ગઈ છે. આ પેટી આવી હતી ને એક એ છે એક્સ્ટ્રા પેટી આવી હતી ને એ વાળી લીધેલી નથી, લીધેલી કેરી તો હજી નીચે છે, પણ આ જોઈ જોઈએ ને પેલા આમાંથી કેરી નીકળે ને તો નીકાળી દઈએ. અને કાળી કેરી કઈ રીતે થઈ ને એ આઈડિયા નથી. જો તમને આ તો ચાંદી પડી ગઈ છે, કાળી નથી, સોરી. આ એમ છે. આ કાળા ડાઘ કઈ રીતે કેરી નથી હોય ને એ કોઈને આઈડિયા હોય ને તો કહેજો. આપને આઈડિયા નથી, પણ એવું જાણવા મળ્યું કે સોનમાં એક બેઠી હોય ને એમના લીધે એ કાળી પડી જાય અને પાકવામાં પણ કેરી ખરાબ થતી ગઈ છે વધારે. હવે નીચેનો દાબો છે ને એ મેઇન ખોલવાનો છે, તો એ આપણે ખોલીએ, પણ ગરમી ને બફારો જેટલો છે ને તો રહેવાતું નથી. તો બેનને સુવડાવ્યા છે ને મેં કીધું હું પેલા કેરીનું મારું કામ કાઢી લઉં. અને વાસણમાંથી કમેન્ટ હતી કે તમારા વાસણ લીધા એ ક્યાંથી લીધા છે ને કેટલાના આવ્યા હતા, તો લીધા છે ગિરનાર વાસણ ભંડારમાંથી. ને ગિરનાર વાસણ ભંડાર આવ્યું છે સાબલપુર ચોકડી, કયા બાજુ આપણે જઈએ ને ત્યાં આવશે રોડ ઉપર, સાબલપુર ચોકડીથી આ સાઈડ આવશે, દોલતપરાથી આગળ. તો ત્યાં આપણે આવે છે પેલું વાસણ ભંડાર. ને અહીંયા જો ઉડ્યા છે ફટાકડા ફોડ્યા હતા ને વરઘોડો નીકળ્યો હતો સવારે, એના કાગળિયા બધા ઉડાડ્યા હોય ને એ વાળા. તો ચલો હવે મારા બેન બા સુતા છે અને મમ્મીને લોકો જતા રહ્યા છે. જેમ જેમ મમ્મીની અપડેટ મળતી જશે કે જે કંઈ થતું જશે એમ આગળ કન્ટિન્યુ કરશું ને. અત્યારે જ બનાવવાનો પ્લાન નથી, વિચાર એવો છે કે હું કેરી ખાઈ લઉં ને સિયાબેનના માટે કંઈક બનાવી દઈએ, પણ હવે જોઈએ શું કરીએ છીએ. અને મમ્મી વહેલા આવે ને તો આજે મોલમાં કે એમાં જવાનો પ્લાન છે, પણ પહેલાં એમના રિપોર્ટમાં ને એમાં શું આવી જાય શું છે એ ખબર પડી જાય પછી આગળ મળીએ. તો ચલો આપણે કંઈ બીજું નથી કરવું, કેરી છે તો કેરી ખાઈ લઈએ. સિયાબેન માટે ભાખરી કે એવું કંઈક બનાવશું, ખાવું હશે તો, નહીં તો કંઈ ખાતી તો છે ને, એને રસોઈ કંઈ બનાવી નથી. વાસણ મારે ગાડીમાં મૂકવા જવાના છે, પણ હજી વારો નથી આવ્યો, કઈ વારો આવશે મૂકવા જવાનો આપણે ખબર નથી. ચલો મળીએ પાછા મમ્મીની આવી જાય ત્યારે, અને યા તો પછી મમ્મીનો કંઈ અપડેટ આવે તો ત્યારે. ચલો આપણે બપોરે કીધું હતું કે ભાખરી બનાવ, ભાખરીની કેરી ખાઈ લેવું, સોરી. અને મમ્મીની કંઈ અપડેટ આવશે તો મળશું. તો બસ મમ્મીની અપડેટમાં એવું છે કે અત્યારે ફોન આવ્યો કે રિપોર્ટ કરાવવા માટે આપ્યા છે, એટલે રિપોર્ટ થઈ જાય પછી ખબર પડશે. અને પછી આપણે ભાખરી ખાવી હતી ને તો કીધું ભાખરી કરી નાખીએ, ચા અને ભાખરી ખાઈ લે. અહીંયા ચા બને છે ને અહીંયા ભાખરી બને, કીધું કેરી ખાઈને પછી આખો દી આપણો નીકળે નહીં. અને મમ્મીના રિપોર્ટ થઈ જાય પછી કંઈક અપડેટ આવશે. ત્યારે ત્રણ રિપોર્ટ કરાવવાના કીધા એવું કીધું. તો જોઈએ આગળ, મેં બી કંઈ ન આવે રિપોર્ટમાં, બધું નોર્મલ આવે તો એક સારી વાત છે આપણા માટે. પણ હવે જોઈએ શું થાય, ઉપરવાળાના હાથમાં છે બધી વસ્તુ. બાકી વાત બેન બા મારે બહાર કિલકારી કરે છે, વર્ષાબેન અને માહીબેન એ બે રાખે છે એમના ફઈને એમના બા. ને આપણે બનાવી નાખીએ ફટાફટ એક ભાખરી અને ચા. કીધું સિયાને ખાવું હોય તો એ બટકું ખાઈ લે ને બાકી હું ખાઈ લઉં. નકરી કેરી આવડું મોટું શરીર આપણું ધરાય નહીં આપણે કેરીનું.
વાગ્યા છે પોણા સાતમાં પાંચ કમ અને બસ આપણે હવે ઘરે પહોંચીએ એ વાત છે એ. અને સિયા, સિયાના મમ્મી અને સિયાના મમ્મીના મમ્મી એ બધા છે રૂમમાં, સિયાબેનને રમાડે છે. પણ આજે ખબર નહીં સિયાબેનને શું વાંધો પડે છે, રમતી નથી ને એવું બધું હાલ્યા રાખે. આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, કારણ કે આજે તડકો હતો એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ. અને આમ તો જો કે અમરેલી ને એ બધે સાઈડ તો વરસાદે ભૂક્કા કાઢ્યા એવા વાવડ મળ્યા હે. પણ કઈ નહીં, વરસાદ હવે આવવાનો છે, બે ચાર દિવસમાં આવી જશે અને ધમાકેદાર એન્ટ્રી પણ કરવાનો છે વાવાઝોડા સાથે, એવું પરેશભાઈ ગોસ્વામીએ પણ ફોરકાસ્ટ કર્યું છે અને ન્યૂઝ બુલેટિનમાં પણ એવા ફોરકાસ્ટ આવે છે. તો હવે જોઈએ છે કે કેવું રહીએ છે વાવાઝોડું ને એ બધું. એમ ગલતો તો એવું ગલે છે હે. અને બાકી આપણા આ ટી શર્ટ આરે થઈ ગયું છે કાંડ, મસ્ત મજાનું જોઈ લ્યો. એવું રૂડું ને રૂપાળું હતું, પણ હવે માથામાં કલર નાખ્યો ને, અને આ અંદરની સાઈડથી તમને બતાવું, કલર નાખ્યો ત્યારે તો નહોતું ક્યાંય અડવા દીધું, પણ જ્યારે માથું ધોવા માટે ટી શર્ટ કાઢ્યું ને ત્યારે માથામાં ભરાતું હોય એવું, એમાં આ બધું થઈ ગયું છે. એમાં પ્રજ્ઞા કંઈક કહે છે કે હવે હું કંઈક કરી દઈશ એમાં ઓલું હું
બાબા
લિક્વિડ અને જે સોડા લીધા છે ને આપણે પાવડર કપડાનો, બે ન્યૂ આવ્યું છે ને એલી ફોર્મ્યુલા છે, તો બસ ટ્રાય કરીશું આપણે, જો એનાથી થઈ જાય તો.
હા ઓકે. અને આજે કંઈક ખાવામાં છે ને એવું છે કે પોચું પોચું ખાવું છે આપણે, તો પોચું પોચું હે સારું સારું કા પોચું પોચું જ છે ઈ.
સારું સારું ખાવું છે એમ કહી દો, પોસું પોસું નહીં, સારું સારું ખાવું છે એમ કહી દો. હા, પોસું પોસું હું કેવું ખોટું
હું જે લેવાનો છું ઈ
છે તો સારું સારું, તાકડો કઈ જ નથી આ તો પછી બસ એમ
છે સારું સારું, કારણ કે હમણાં કેટલા દિવસ તમે બધા સાંજે જોઈ જશે કે આપણે ખાવામાં સાદું સિમ્પલ હાવ એવું જ ખાતા હતા, તો આજે હવે અચાનકથી પાછું મૂડ બની ગયો તો કીધું ખાઈ કાઢીએ આપણે, બીજું હું હે
એકદમ મોજે મોજ ને રોજે રોજ. મેં તો બપોરે ચાન ભાખરી ખાઈ લીધી હતી. મેં તો અટાણે કીધું ચાન ભાખરી કરી નાખો, દહીં ભાખરી.
હમ
તો તમે કહો ના મમ્મી કે ભાખરી તો મારે ના ખાવી, આખો દી ખાધું નથી કે ભૂખી મરી ગઈ.
હે એ શું થયું તમારું? એ તો ગયો હે
એ હવે પછી નિરાયતે વાત કે અટાણે કરવું, તમે પેલા લઈ આવો ને, એટલે ખાવું છે તો ખાઈ લઈ દહીં.
એવું છે, સારું હાલો તો લઈ આવું, બીજું હું પોચું પોચું.
પછી છેલ્લે આવીએ ને હમણાં પછી જમી લઈને પછી નિરાયતે આપણે ચર્ચા વિચારણા કરીએ કે મમ્મીને ડોક્ટરે શું કીધું છે ને મમ્મી, કે અટાણે જ કહી દેહો.
અને અહીંયા જોઈ લે અમર બેન બાન
ના પછી કરશું, ભૂખ્યા ન થાય પછી.
ભૂખા વજન ન થાય
સવારની સવારની પેટમાં.
હે.
લાઈટ ઉપડી છે કરવું. પછી ગયા તો એવા માણા ભેગું કે હોટલમાં ક્યાંય જમી, લસણ ડુંગળી નો હાલે ને હોટલમાં ક્યાંય જમી ન હોય કે તકલીફ મોટી હતી ને એટલે.
ત્યાં લસણ ડુંગળી તો હાલે નહીં કઈ. હા,
સાબજી ગયા છે લેવા માટે. આપણે લાઈટ ચાલુ નથી કરી, આળસ અત્યારે બધું કરવાની. સાબજી કે વરસાદ ચડ્યો હોય તો તું બતાવી કે કેવો અંધાર ચડી છે, કે કાળું ડિબાંગ થયું છે અને કેવો વરસાદ પડતો છે. મેં કીધું ઓ હે બાપ રે, આ જ્યાં ક્યાંય પડતો હોય છે ને ત્યાં તો ભૂક્કા જાય છે ભાઈ. જોઈ બાકી છે ને. આજે છે મંગળવાર, તો આજના દિવસે કોના કોણના ગામમાં વરસાદ પડે છે એ કહેજો કોમેન્ટ કરીને. અને આપણે સાત આઠ દસ ગોઠલા હુકવા હતા ને કેરીને એ લઈ લઈએ, નકર હું ખોસ વગરના ઓણતો રહેવું. કેરી વગરના તો ન રહીએ. જો કે કેરી તો આપણે લેવાઈ ગઈ, રાજુભાઈની દયાથી કેરી આવી ગઈ. રાજુભાઈ સવાનિયા કે એમણે દયા કૃપા કરી અને આપણા માટે કેરી પહોંચાડી દીધી. તો બસ કેરી તો ખાઈ લીધી, પણ ખાઈએ છીએ, ખાઈ લીધી નથી, પણ હવે ગોઠલાનો મુખવાસ ખાવાનો છે તો એ તો અત્યારે હાચવીને રાખી દી અને પડદા ખોલી નાખું, કેમ કે સેક્શનમાં મારે છે ને બહારની સાઈડ હોલ નથી પાડેલા, એટલે પાણી છે ને એ બધું બારીમાં જો ફૂલ વરસાદ હોય ને એવું હોય ને તો પાણી બધું અંદર આવે છે. હવે જોઈએ આ વર્ષે જો વારો આવી જાય ને તો એ કરી દઈએ.
તમે હળવા હળવા હાલો, છાસ નું નામ ના લો. હા, કેમ સિયા?
છાશને એની મમ્મીને નહીં પણ એની સિયાને એલર્જી છે.
હા,
સિયાને નહીં પણ એની મમ્મીને એલર્જી કરાવી દીધી છાશની, એટલે છાશ તો સંભાળવાની જ નથી, ભૂલે ચૂકે મમ્મી કોઈ દિવસ મારી સિયાને.
તો એવું છે. અને આપણે ગયા તા તો લેવા પોચું પોચું, પણ પોચું પોચું ન આવ્યું અને કઠણ કઠણ આવ્યું, કારણ કે પોચું પોચું જ્યાંથી લેવાનું હતું ને બંધ હતું હોય, તો ખબર નહીં કેમ હોય એ, પણ આજે નો મેળ પડ્યો. તો પછી ફોન કર્યો આપણે પ્રજ્ઞાને. આમે ઈચ્છા હતી એમની પંજાબી ખાવાની આજે વરસાદી માહોલમાં, તો કીધું હાલો હવે એમને પંજાબી ખવડાવી દઈએ આપણે. તો લઈ આવ્યા છીએ પનીર પતિયાલા અને નાન.
યસ.
યસ,
અને આનું મારે શું કરવાનું?
કોનું?
આનું
એનું એનું હંતાડી હંતાડીને પીવાનું, બીજું કઈ નહીં કરવાનું. જી વાહ, હચવાના હે ને બેન આપડા.
જો ચટણી
હા, જોઈ લે જોઈ લે. હું ખાવા બેસી જાઉં, મહાદેવજીની આરતી છે ચાલુ, પણ ભલું કરે મહાદેવ, કારણ કે નાન લઈ આવ્યા, નાન ઠરી જાય ને તો પછી રબડ થાય, તો હાવ ચાવવી નહીં મજા આવે. તો તમારે કોઈને વારું પાણી કરવા હોય તો આવી જાવ ને. આજનો તમારા ગામમાં વરસાદ છે કે નહીં એ તમે ભૂલાવીને કમેન્ટ્સ કરી દેજો. વાગ્યા પોણા નવ, અહીંયા અમારા મીટિંગ જામી છે બરોબર નહીં. હે સિયા, એ શું નાખે મારો દીકરો મોઢામાં?
ચાવી.
કેમ ચાવી નખાય મોઢામાં કોઈ દી? હે, નો નખાય ને, ડાયો દીકરો છે ને પાપાનો.
હા,
હે સિયા, નહીં ગંદુ.
પપ્પાએ જી પરાક્રમ કર્યું હોય છોકરીને કરવું પડે કે ન કરવું પડે?
હા, હમ તો કઈ નહીં, હવે ખાઈ પીને તો ફ્રી થઈ ગયા છે અને ગયા તા આપણે દવાખાને માડી માડીને પૂછીએ હું કીધું ડોક્ટરે. હે
ડોક્ટર ને કે ડાબા કાનનો કાન છે ને એ બાજુનું લીકેજ ઘાટું થઈ ગયું છે બહુ જ,
હમ ઘાટું?
એટલે પછી આમ હલીચલી ન હોગે હવે,
હમ એટલે ચક્કર આવે એમ એનાથી.
એટલે ચક્કર આવે તમને એ કે.
એટલે એક બાજુ તમે પડખું ફરો ને એટલે તમને ચક્કર આવે એ કે.
આ ઓલું
આ બાજુ તમે પડખું ફરો તમને
તો હવે એના હાટું શું કરવાનું કીધું?
એના દવા દીધી,
દવા ને બીજું
દવા ને કસરત કરવાની કીધી.
કસરત. તારું તો નથી થયું ને જાડા પાતળું કઈ આસુ?
નહીં, જાડું થઈ ગયું. મમ્મી અટાણે કીધું તો મને ખબર પડી. મેં તો પૂછ્યું હતું, મને એવું કીધું તેજા બાપુએ કે ડોળું થઈ ગયું છે, ડાબા કાનની પાછળ જે લિક્વિડ હોય ને એ ડોળું થઈ ગયું છે, એના લીધે કે શરીરનું બેલેન્સ ન રહે, બેલેન્સ ખોરવાય અને એના લીધે કે આપણે ચક્કર આવે, સિગ્નલ મળતું ટૂંકમાં બંધ થઈ જાય ને.
હમ
એટલે તો અત્યારે આપને ખબર પડી કે આપણી કાન હોય ને એની પાછળ એ લિક્વિડ હોય ને લિક્વિડ આખા શરીરને સિગ્નલ આપે કે હાલવાનું છે કે આમ કરવાનું છે કે આમ કરવાનું છે, મીન્સ કે હા બેલેન્સ જાળવે એમ.
બેલેન્સ જાળવે ટૂંકમાં એમ.
પણ એ અત્યારે આપને ખબર પડી આવું થયું ને ત્યારે. અને મમ્મીને એક જ કાનના પાછળના ભાગમાં છે, ડાબા કાનના પાછળના ભાગમાં, બાકી કોઈ પ્રોબ્લેમ નથી એવું કીધું. અને હજી શરૂઆત જ થઈ છે પંદર દિવસથી, એટલે કે વાંધો નહીં આવે, સારું થઈ જશે એવું કીધું જ ને.
હા
તેજા બાપુને પૂછ્યું તો આપણે બધી ખબર છે ને આપણે જાણીએ છીએ એટલે આપણે વાત કરીએ છીએ.
હમ હમ અને આ જોઈ લે અમારા બેન બાના, એને પણ મોજે મોજ ને રોજે રોજ કઈ હાવ આમ ના હોય, દાંત આવી જાય હેઠા દાંતુડી તારી,
બેન બા મોજે મોજ ને લોજે લોજ. ચાર આવ્યા છે, ચારે ચાર નહીં આવી છે નિશા.
પછી ખીપા જ આવી જાય સીધા એમ.
ખીપાત આવી ગયા ને, ખીપા નીચેના પછી નવા નું આવે ને, પછી કઈક નવા હાથ વર્ષે આવે
એટલે નવા નવા કે
હમ હા
તો ત્યાં સુધી ખાવું કેમ મારા દીકરીને?
પછી એને ખબર.
હું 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 રામ સીતારામ.
સીતારામ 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 સીતારામ.
બસ તો જો આવું અમારે ઘરે નો રે ને એટલે આવી રીતના બોલવાનું ચાલુ કરી દઈ ને ધૂન, એટલે અમારે બેન બા આવી જાય તાનમાં, બરોબર ને?
એને મોજ જ આવે એમાં.
હમ.
સીતારામ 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 સીતારામ.